લઈને હેલિકોપ્ટર મોકલું અમારા ત્રણ ભાટીનો બચાવ કરવા. જય દ્વારકાધીશ.
છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્રને ગમરોળી રહેલા મેઘરાજાએ ચારે બાજુ જળ પ્રલય જેવી દશા કરી છે. ભારે વરસાદના કારણે દ્વારકા, જૂનાગઢ, પોરબંદર પંથકના અનેક ગામો બેટમાં ફેરવાયા અને શેરીઓમાં નદીઓ વહી છે. ભારે વરસાદ વચ્ચે સ્થાનિકોએ પણ અબોલ જીવો અને વૃદ્ધોનું રેસ્ક્યુ કર્યું. વાત કરીએ દ્વારકાની તો આજે સવારથી જ મેઘરાજા અટકવાનું નામ નથી લઈ રહ્યા. માત્ર બે કલાકમાં જ દ્વારકામાં પાંચ ઇંચ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દ્વારકા અને કલ્યાણપુરના ગ્રામ્ય વિસ્તારમાં ચોતરફ પાણી જ પાણી હોવાથી હેલિકોપ્ટરથી પણ બચાવ કામગીરી કરાઈ. રાજકોટના ઉપલેટાના લાઠ ગામે અંદાજે અગિયાર ઇંચ વરસાદથી ગામની બજારોમાં નદીઓ વહી હતી. માણાવદરનું ઝીંઝરી ગામની શેરીઓ અને પાદરમાં કમર સુધી પાણી ભરાતા જ લોકોની હાલત કફોડી બની હતી. તો કેશોદના શેરગઢમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઉપરાંત ગીર ગઢડામાં પણ વરસાદને પગલે નદી નાળા છલકાયા છે ને નગરિયા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં નવસારી તેમજ વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે.